જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
સંવિધાન જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
ભારતીય સંવિધાન જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
લંપટ ગોવિંદદાસને જેલ હવાલે કરો,
જેલ હવાલે કરો.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે સમસ્ત અનુસૂચિત જાતિ અને બીજા અન્ય સમાજ દ્વારા police કમિશનર સાહેબને લેખિત ફરિયાદ દેવા માટે આવ્યા છીએ કે થોડા
પાસે જે નોકરી કરાવે છે એનાથી મોટામાં મોટો હરામખોર આ જગતમાં હોય જ નહીં. જે પોતાની દીકરીઓથી નોકરી કરાવે છે ને, એ એક રીતે પોતાની દીકરીઓને વ્યભિચારમાં ધકેલી રહ્યા છે. અને બીજા હરામખોરો ઈ છે જે પોતાની દીકરીઓથી કમાણીની આશા લઈને બેઠા છે.
જે રીતે એવા લોકો સરકાર સંવિધાનના આશ્રય ઉપર બેઠા, આ આપણને સુખી કોઈ દી નો થઈ. કાયદો શું કરી લે? તમારો તમારી 20 વર્ષ તમે એને પાલન કર્યું, તમે એનું પોષણ કર્યું છે, એ જાતે ક્યાંક નિર્ણય કરી વિવાહ કરી લે ને કાંઈ નો કરીએ. કાયદો બનાવવા વાળી સરકાર મૂર્ખ મૂર્ખ છે. આ બંધારણ જેણે બનાવ્યું કેટલા મૂર્ખ વ્યક્તિઓ છે, અવ્વલ નંબર. એમ અને લોકો એમ કે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને દેશને વ્યભિચારમાં ધકેલી. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી? છે કે નથી? વ્યભિચાર.
ગોવિંદદાસને જેલ હવાલે કરો, લંપટ ગોવિંદદાસને જેલ હવાલે કરો, લંપટ ગોવિંદાસને જેલ હવાલે કરો.
લંપટ ગોવિંદાસને જેલ હવાલે કરો.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
સંવિધાન જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
ભારતીય સંવિધાન જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
ભારતીય સંવિધાન જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
લંપટ ગોવિંદદાસને જેલ હવાલે કરો,
જેલ હવાલે કરો.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે સમસ્ત અનુસૂચિત જાતિ અને બીજા અન્ય સમાજ દ્વારા police કમિશનર સાહેબને લેખિત ફરિયાદ દેવા માટે આવ્યા છીએ કે થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જો કોઈ સુરતના કોઈ લંપટ કથાકાર છે જે સંવિધાન વિરુદ્ધ, સંવિધાનના ઘડવૈયા વિરુદ્ધ અને સ્ત્રીઓના, દીકરીઓના પિતા વિરુદ્ધ બેફામ બફાટ કરેલ છે, અપમાનજનક શબ્દો બોલેલ છે, બરાબર, અને દીકરીઓના પિતાનો તો હરામખોર ગણાવ્યા છે. જે દીકરી ને જે પિતા જે પોતાની દીકરીને નોકરી કરાવે છે, જેની પૈસા કમાવાની લાલચ રાખે છે, તમામ પિતાઓને એને હરામખોર ગણાવ્યા છે. આવી એની બરોબર રાક્ષસી ભાષા છે. સાથે સંવિધાનના ઘડવૈયા, જે સંવિધાનના સભાના 389 સભ્યો સાથે જે એના અધ્યક્ષ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જે પ્રથમ ભારતના રાષ્ટ્રપતિ છે, એમનું પણ એને અપમાન કરેલ છે. ભારતના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરેલ છે અને આખા ભારત દેશની સરકારનું પણ અપમાન કરેલ છે. તો આની વિરુદ્ધ કડકમાં કડક ફરિયાદ દાખલ કરી સજા કરવી જોઈએ એવી અમારી માંગ છે.
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આજે યુવા ભીમ સેના અને સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા રાજકોટ police કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું અને રજૂઆત પણ કરી હતી. પણ એક ગોજારી ઘટના બની હતી, અત્યંત દુઃખદ ઘટના બની હતી. રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ ઉપર એક ઇન્દિરા સર્કલ ચોક કહેવાય છે, એ ચોકને જે ટ્રાફિક સિગ્નલ હોય ત્યાં સિગ્નલમાં ઊભેલા લોકો, બાઇક ચાલકો જ્યાં પોતપોતાના કામ માટે નીકળ્યા હોય, કોઈને સ્કૂલમાં છોકરાને લેવા જતા હોય, મૂકવા જતા હોય, કોઈ ઓફિસે, કોઈ ઘેરે જમવા આવતા હોય, સવારનો લગભગ 10 વાગ્યાના આસપાસનો સમય હતો, લગભગ બધા નોકરી માટે નીકળ્યા હોય. આવા સમયની અંદર જ્યારે સિગ્નલ હોય, સિગ્નલે ઊભા હોય, પાછળથી કોર્પોરેશનની, રાજકોટ મહાનગરપાલિકાની જે કાંઈ સિટી bus છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે અને એ બસનો ડ્રાઈવર પીધેલો હોય કે પછી એને પોતાનો કંઈક હવા હોય, એ હવામાં આવીને સીધા જે લોકો ઊભા હતા સિગ્નલ એની ઉપર સીધી bus ચડાવી દીધી. એ વીડિયો તમે જોયો હશે. એ વીડિયો જોયા પછી મને પણ બહુ આઘાત લાગ્યો અને અમારા આગેવાનો તાત્કાલિક કે ભાઈ આપણે ટૂંકમાં પતાવો, ઘણા બધા લોકો, અસંખ્ય લોકો ભેગા થવાના હતા, પણ અમે ટૂંકમાં કાર્યક્રમ પતાવી તાત્કાલિક એ સ્થળ ઉપર ગયા. એટલે સ્થળ ઉપર ગયા એટલે અમને જાણવા મળ્યું કે ત્યાં પોલીસે લાઠીચાર્જ કરીને ટોળાને વીખી નાખ્યું. એ ટોળું શું કામ ભેગું થયું? રાજકોટમાં ક્યારે ટોળું લગભગ ભેગું થતું નથી. એ ત્યારે જ ભેગું થાય છે કે જ્યારે એની ઉપર અત્યાચાર વધી જતો હોય. તો એ અત્યાચાર વધ્યો, જે નિર્દોષ લોકો હતા, બરાબર, જે પોતાના કામે નીકળ્યા, જેને કોઈ દોષ નથી, કોઈ અત્યાચાર એને કોઈની ઉપર અત્યાચાર કર્યો નથી, કોઈ ગુનો નથી, કોઈ બુટલેગર નથી, કોઈ બે નંબરિયા નથી, સામાન્ય જનતા લોકો પોતાના કામ માટે નીકળેલા લોકો, એ લોકો સિગ્નલ ઉપર ઊભા હતા અને આ ભ્રષ્ટાચારની bus આવીને એની માથે ચડી જાય છે. રાજકોટ શહેરની એ સ્થિતિ છે. ખાસ કરીને કોર્પોરેશનની અંદર અનેક પ્રકારના ભ્રષ્ટાચારો છે. તમે ભ્રષ્ટાચારનું કામ લઈ જાઓ એટલે તાત્કાલિક તમારું કામ થાય, તમે ન્યાયની માંગણી લઈને જાઓ એટલે કોઈ ન્યાય સાંભળતું નથી.
કોર્પોરેશનની જે બિલ્ડિંગ છે, આટલા વર્ષોથી જ્યારે બિલ્ડિંગ બની એમાં કોઈ પણ પ્રકારના સેફ્ટી નહોતા. એ હમણાં 2-4 દિવસ પહેલાં લગાડ્યા, બરોબર. હવે આવા ભ્રષ્ટાચાર, અગ્નિકાંડ થયા બે, એક ટીઆરપી ગેમ ઝોન કાંડ થયું, એક કાંડ થયું અમને એટલાન્ટિસ કાંડ થયું, મહિના ઉપર થઈ ગયું, એમાં ફરિયાદ દાખલ નથી થઈ. એમાં અમે પણ ઘણી બધી રજૂઆત કરી. 14મી એપ્રિલ હતી એટલે કીધું આપણે કાંઈ કાર્યવાહી આમાં અત્યારે કરવી નથી, પછી આપણે આંદોલન જે કાંઈ કરવાનું થાય કરશું. હવે અમે કોર્ટમાં જવાની એની તૈયારી કરી રહ્યા છીએ. પણ આ બનાવ બન્યો, એ બનાવની અંદર જે લોકો રજૂઆત કરતા હતા, જે લોકો ઉગ્ર આંદોલન કરવાની કોશિશ કરતા, ધરણા ઉપર બેઠા હતા, એ લોકો ઉપર પોલીસે લાઠીચાર્જ કરીને મારીને ભગાડ્યા. બોલો, તમારી ઉપર અત્યાચાર થાય, તમે અવાજ ઉઠાવો તો તમારે લાઠી હોય ખાવાની. આ ઓર્ડર કોને કર્યો હોય? આ ઉપર એના બેઠેલા આકાઓ લોકોએ ઓર્ડર કર્યો કે આકાઓની ફાટતી હતી, ન્યા આવે તો પબ્લિકમાં આક્રોશ હતો, ડ્રાઈવરને મારીને ભગાડ્યો, પોલીસને મારીને ભગાડ્યો, બરાબર. એટલે આ લોકોને આવે તો નેતાઓને કોઈ ધોકા મારે, લેખાઓને કોઈ ચપ્પલથી મારે, બરાબર. એટલે એ લોકોને બીક લાગતી હતી, એટલે પોલીસને પહેલાં મોકલ્યા, મામલો થાળે પાડી, બરાબર, શાંત મામલો કરી, પછી એક એક હાથ બે કોક આવી અને સીધી લાશો ઉપાડી સિવિલે લઈ ગયા. 4 લોકોનો જીવ ગુમાવ્યો છે અને ઘણા બધા લોકો ઘાયલ થયા છે. હવે આ લોકોએ તાત્કાલિક મામલો થાળે પાડવા મારા 15 લાખની મૃતકના પરિવારને 2 લાખ ઈજાગ્રસ્તોને જાહેર કરી નાખ્યા પૈસા આપવાનું. બોલો, પૈસાની 15 લાખ રૂપિયા એક માણસની જીવની કિંમત છે. 15 લાખ રૂપિયા એટલે મામલો થાળે પડી જાય. મારો વીડિયો દરેક સમાજના લોકો જો સાંભળતા હોય, આપણે કોઈ સરકારનો વિરોધ નથી, કોઈ ધર્મનો નથી, પણ જે આ ભ્રષ્ટાચારી સરકાર છે, સરકારમાં બેઠેલા લોકો છે, જે કાંઈ નેતાઓ હોય અને અધિકારીઓ હોય, જે લોકોના ભ્રષ્ટાચારના લીધે સાંભળવા અત્યારે એવું મળ્યું છે કે એનું લાયસન્સ છે ને, બરાબર, એ રિન્યૂ કરવાનું એક્સપાયર થઈ ગયું છે, એ રિન્યૂ પણ નથી કર્યું. અને સ્થાનિક લોકોએ એવું કીધું, જ્યારે એને કોઈ એને પકડ્યો ત્યારે એની ગાડીમાંથી, બસમાંથી ઇંગ્લિશની બોટલ મળી, ઇંગ્લિશ દારૂની બોટલ મળી. એટલે રાજકોટમાં બેફામ દારૂ વેચાય છે એ સાબિત થઈ ગયું, અને દારૂ પીને આવા ડ્રાઈવર ગાડી હાંકે છે એ પણ સાબિત થઈ ગયું છે. તો આ બાબત સમજવાની જરૂર છે. જો એ લોકો આપણી પાસે હવે લીગલી જે કાંઈ લડાઈ લડવાની થાય આપણે લડશું, આપણે તમામ સમાજ માટે લડવા માટે બેઠા છે. પણ આગેવાની જે કાંઈ જાતિવાદ મૂકી, બરોબર, નેતાગીરીનો વાદ વિવાદ મૂકી, પાર્ટી કોણ છે, કોણ લડે છે, અમે સત્યની લડાઈ લડીએ છીએ અને તાકાતથી લડીએ છીએ, ન્યાય અપાવશું. આજે પણ જે એટલાન્ટિસના જે લોકો પરિવાર લોકો આવ્યા હતા, વકીલ સાથે મુલાકાત કરી ટૂંક સમયમાં કોર્ટમાં ફરિયાદ દાખલ કરશે. શું કામ ફરિયાદ ન થાય? પોલીસ કેમ ફરિયાદ દાખલ કરતી નથી? પોલીસને પુરાવા નથી મળતા, પોલીસને સાબિત નથી થતું, તપાસમાં આવતું નથી કે આમાં આરોપી કોણ છે, કોના લીધે આ ગુનો બન્યો છે. એ લોકોને મહિનો થઈ ગયો, મહિના ઉપર થઈ ગયું, એ લોકોને તપાસમાં કંઈ આવતું જ નથી.
આ કેવા પ્રકારની તપાસ? આ તપાસમાં 110% રાજકીય પ્રેશર છે. આ બિલ્ડરોને બચાવવાની કોશિશ થાય છે, એક બાજુ એસોસિએશનને બચાવવાની કોશિશ થાય કે એસોસિએશનના લોકો ભાજપ સાથે જોડાયેલા છે અને વગવાળા લોકો છે, પૈસાવાળા લોકો છે. એવું પણ આપણે સાંભળવા મળ્યું હતું કે મોટા નેતાના ત્યાં પૈસા હતા અને મોટા નેતાઓ પણ ત્યાં સામેલ છે, એ લોકોના ફ્લેટ છે અને અધિકારીઓને બચાવવા માટેનું આ ષડયંત્ર અત્યારે police દ્વારા કાવતરું કરી અને મામલો થાળે પાડવાની કોશિશ થઈ રહી છે. એટલે આ બાબતે રાજકોટ સમાજે જાગૃત થવાની જરૂર છે. દરેક સમાજના નેતા, આગેવાનો, સંગઠનોને એક મંચ પર આવીને અવાજ ઉઠાવવાની જરૂર છે કે આ રાજકોટમાં થઈ શું રહ્યું છે. તો એક મંચ ઉપર આવી આ લોકોની પ્રજાની શું તાકાત છે, જનતાની શું તાકાત છે. લોકશાહીમાં પ્રજા જ સરકાર છે, જનતા જ સરકાર છે. સરકાર કોને કહેવાય, એની વ્યાખ્યા શું? જનતા જ સરકાર છે. આ બાકી બધા નોકર છે તમારા, તમારા પગાર ઉપર, તમારા ટેક્સ ઉપર કામ કરે છે. તો આ લોકો સમજો. અને જે ઓલો ગોબરદાસ ઉપર વહેલા મોડી ફરિયાદ થશે નહીં થશે, જે ભાષામાં સમજે કાયદાના દાયરામાં રહીને સમજાવશું. જય ભીમ, જય ભારત.